જૂનાગઢના ભેંસાણ તાલુકામાં આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરના હસ્તે બાળકોને પ્રવેશ અપાયો.
આજે સમગ્ર gujarat રાજ્યમાં ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને ભેંસાણના મેંદપરા પ્રાથમિક શાળા, આંગણવાડી, બાલવાટિકા અને રાણપુરની કન્યા શાળા, રાણપુરની હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શાળાના બાળકોને સ્કૂલ બેગ, બોલપેન અને પુસ્તકો બાળકોને આપી કલેક્ટર અનિલ રાણાવસિયાએ પ્રવેશ અપાવ્યા હતા. રાણપુર ખાતે માન્ય જિલ્લા કલેક્ટર સાહેબ અનિલ રાણાવસિયા હાજર રહી મેંદપરામાં આંગણવાડી અને બાલવાટિકાના બાવન બાળકો, રાણપુર કન્યા શાળા ખાતે અને રાણપુરને સેન્ટર શાળાના આંગણવાડી અને બાલવાટિકાના ત્રેસઠ બાળકો, આદર્શ કન્યા વિદ્યાલય અને રાણપુર હાઈસ્કૂલ ધોરણ નવના ત્રીસ, ધોરણ અગિયારના પંચાવન વિદ્યાર્થીઓને કલેક્ટરના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમના ભૂલકા દ્વારા અલગ અલગ વિષય ઉપર પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારે આ તકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ તેમના પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂક્યો. બાળકોના વાલીએ જાગૃત થવા માટે જણાવ્યું, સાથે સાથે એ પણ જણાવ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર શિક્ષણ અને ટેકનોલોજી ઉપર કામ કરી રહી છે. શિક્ષણને ઊંચું લાવવાનો સરકારનો અભિગમ છે. સાથે સાથે આ ઉત્સવમાં આવેલ ગ્રામજનોને કોઈ પરેશાની તો નથી ને, તેના વિશે ચર્ચા કરવામાં આવી, જેમાં અનેક પ્રશ્નો આવ્યા, જેમાં લોકો બેરોજગારી, ગામમાં પાણીના પ્રશ્નો, સાથે જ સો ચોરસવાર પ્લોટ તેમજ ગામમાં ઉકરડાની ગંદકી જેવા પ્રશ્નો આવ્યા. ત્યારે તમામ ગ્રામજનો સામે જ સરપંચો અને તલાટી મંત્રીને આગેવાનોને કહેવામાં આવ્યું કે તમામ પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ લાવીને ટૂંક જ સમયમાં રિપોર્ટ કરો. આવું આકરા શબ્દોમાં અધિકારીને સરપંચશ્રીને કહેવામાં આવ્યું. આ ઉજવણીમાં ખાસ મુદ્દો એ રહ્યો હતો કે રાણપુર હાઈસ્કૂલમાં તેમજ એક જ ઘરના આદિવાસી પરિવારના ચાર છોકરા ભણે છે, તે ચારે મજૂરી કરતા કરતા ભણે છે. આ સ્કૂલમાં ચારે પ્રથમ નંબરે પાસ થાય છે. તે બાળકોને કલેક્ટર સાહેબ અને રાણપુર રામેશ્વર જગ્યાના મહંત મહેશગીરી બાપુએ પુસ્તક આપી પ્રોત્સાહિત કર્યા. આ તકે પ્રવેશ ઉત્સવ માના અધ્યક્ષ તરીકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા તેમજ ભેંસાણ મામલતદાર પારધી સાહેબ તેમજ માજી ધારાસભ્ય ભૂપત ભાયાણી, ભેંસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અલી સાહેબ તેમજ તાલુકા શિક્ષણના બીઆરસી મકવાણા સાહેબ તેમજ રાણપુર રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ, તાલુકા પંચાયતના પ્રમુખ હરસુખભાઈ કથિરિયા, જિલ્લા પંચાયતના સભ્ય અનુભાઈ ગુજરાતી તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ બામરોલિયા તેમજ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
જી સર, આજના કાર્યક્રમ.
સમગ્ર રાજ્યમાં આજથી ત્રણ દિવસ માટે શરૂ થયેલા પ્રવેશોત્સવના કાર્યક્રમના ભાગરૂપે જૂનાગઢ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે આગામી ત્રણ દિવસ સુધી ચાલુ રહેશે. આજે અમે ભેસાણ તાલુકાના મેંદપરા અને રાણપુરા ગામે આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી હતી.
સમગ્ર જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી, બાલવાટિકા, પહેલું ધોરણ, નવમું ધોરણ, અગિયારમું ધોરણ એમ અલગ અલગ ધોરણમાં લગભગ પંચાવન હજાર જેટલા વિદ્યાર્થીઓને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે, જે આગામી સમયમાં જે સરકારશ્રીનો અભિગમ છે એ પ્રમાણે તમામ શિક્ષકો દ્વારા અને ટેકનોલોજીના માધ્યમથી ઉચ્ચતમ પ્રકારનું શિક્ષણ આપવામાં આવશે અને વધુમાં વધુ સારી પ્રગતિ શિક્ષણમાં થાય એવી એક નેમ સાથે સમગ્ર જિલ્લો આગળ વધી રહ્યો છે.
Thank you very much.
Kasam Hothi, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.